નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આગળના વિડીયોની અંદર આપણે AMC Special જે વિડીયો મૂક્યો છે તેમાં અમદાવાદમાં સૌપ્રથમ શરૂઆત આ રીતના વિડીયો મૂક્યો હતો. તેમાં અમદાવાદમાં જે પણ કંઈ સૌપ્રથમ શરૂઆત થઈ તે મૂકવામાં આવ્યું છે. તો આ વિડીયો પૂર્ણ થયા બાદ તે વિડીયો પણ તમે જોઈ લેજો, ખાસ કરી ખૂબ જ તમને પરીક્ષાની અંદર કામ આવશે. હવે આ વિડીયોમાં આપણે અમદાવાદના ઇતિહાસથી લઈ અને અત્યાર સુધીની કરંટ ઘટનાઓ જોઈશું, સાથે અમદાવાદમાં આવેલ ફેમસ સંસ્થાઓ જોઈશું કે જે બધી જ પરીક્ષાઓની અંદર અવારનવાર પૂછાય છે. અને છેલ્લે AMC Special અમદાવાદ વિશેના આપણે પ્રશ્નો મૂકેલા છે જે બેઠા જ પરીક્ષામાં આપણને પૂછાઈ શકે. તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયોને એક લાઈક કરી દેજો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆતમાં જ આપણે ઓફિશિયલ જે પુસ્તકો છે તેનાથી શરૂઆત કરી છે. આપણે બધા જ વિડીયોની અંદર ઓફિશિયલ પુસ્તક આપણે વધારે પ્રેફર કરીએ છીએ, તો ત્યાંથી જ આપણે શુભ શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અમદાવાદના ઇતિહાસથી આપણે શરૂઆત કરીએ. તેનું નામકરણ કઈ રીતના થયું તે આપણે જોઈએ કે 1960 1 મેના રોજ ગુજરાતને સ્વતંત્ર રાજ્યનો દરજ્જો મળ્યો ત્યારે અમદાવાદ જ ગુજરાતની પ્રથમ રાજધાની બન્યું હતું, જે આપણે જાણીએ છીએ. ત્યારબાદ છે આશાવાલ અને કર્ણાવતી. આશાવાલ નામ અમદાવાદનું પહેલાં હતું, ત્યારબાદ કર્ણાવતી થયું અને ત્યારબાદ અમદાવાદ પડ્યું. તો આશાવાલ ક્યાંથી પડેલું છે? તો આપણને અહીં આપેલું છે કે આજથી 1000 વર્ષ પૂર્વે સાબરમતી નદીના કિનારે ખાંટ રાજા આશાભીલે આ ગામ વસાવ્યું હતું. ખાસ આપણે એ રાજાનું નામ પણ યાદ રાખીશું અને ક્યાંના હતા? ખાંટ પ્રદેશના રાજા હતા. ખાંટ રાજા આશાવલ નામ ઉપરથી આ નગરનું નામ આશાવલ એટલે કે આશાપલ્લી પડ્યું હતું. આશાવલમાં જૈન અને બ્રાહ્મણોના મંદિરો પણ હતા. કાળક્રમે વેપારની દ્રષ્ટિએ અને લશ્કરની વ્યૂહાત્મકની દ્રષ્ટિએ પણ આ નગર અગત્યનું સ્થાન બન્યું હતું. તો આ આશાવલ વિશે થયું, તેનું નામકરણ કઈ રીતના થયું? આશાવલ નામ પડ્યા ત્યારબાદ તેનું કર્ણાવતી નામ પડ્યું હતું. તો કઈ રીતના પડ્યું? તો અહીં આપણને આપેલું છે કે સોલંકી વંશના રાજા સિદ્ધરાજના પિતા કર્ણદેવ સોલંકીએ લાટ પ્રદેશ જીતવામાં સરળતા રહે તે માટે આશાભીલને હરાવી અને આશાવલ કબજે કર્યું. એટલે આશાવલ જે છે તેને હરાવી અને આશાવલ જે શહેર છે તે તેમણે કબજે કર્યું હતું અને આશાવલમાં તેમણે મુકામ કરી બીજી રાજધાની જેટલો જ તેને દરજ્જો આપ્યો હતો. અને કર્ણદેવ સોલંકીએ આશાવલનું નામ બદલી અને ત્યારબાદ તેણે કર્ણાવતી રાખ્યું. તો કયા રાજાએ? કર્ણદેવે કર્ણાદેવતી નામ રાખ્યું હતું. તો આ થયું તેના નામકરણના ઇતિહાસ વિશે. ત્યારબાદ ગુજરાતનું જે સલ્તનત કાળ આવે છે તેના પણ થોડાક ઓફિશિયલ આપણી પાસે પડેલા છે મુદ્દાઓ, તો તે આપણે જોઈએ જે પરીક્ષાની અંદર બેઠે બેઠા પૂછાઈ શકે. તો જોઈએ, સૌપ્રથમ છે કે ગુજરાત સલ્તનતની સ્થાપના મુઝફ્ફર શાહ પહેલાએ કરી હતી.
ત્યારબાદ છે તૈમૂર એટલે અથવા તો તિમૂરના દિલ્હી પરના આક્રમણ બાદ ગુજરાતના રાજ્યપાલ ઝફર ખાને ઔપચારિક રીતે તેની સ્વતંત્રતાની ઘોષણા કરી હતી. ત્યારબાદ ત્રીજું છે કે ગુજરાતમાં સ્વતંત્ર સુલતાન તરીકે મુઝફ્ફર શાહ પહેલો ઝફર ખાન નામ ધારણ કરી અને ગાદી પર આવ્યો હતો. તો આ પણ આપણે યાદ રાખીશું. ત્યારબાદ છે મોહમ્મદ શાહ પહેલાએ અમદાવાદને પોતાની રાજધાની બનાવી હતી. તો સલ્તનત કાળની અંદર સૌપ્રથમ કોણે રાજધાની બનાવી હતી? તો કે મોહમ્મદ શાહ પહેલાએ અમદાવાદને પોતાની રાજધાની બનાવી હતી. ત્યારબાદ છે ખિલજી સુલતાનના લશ્કરે 1297માં ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે અણહિલવાડના શાસક તરીકે કોણ હતા? કર્ણદેવ વાઘેલા. નેક્સ્ટ છે ઉલુગ ખાન અને નુસરત ખાનને અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર ચઢાઈ કરવા મોકલ્યા હતા. તો કોણે મોકલ્યા હતા? તો કે ખિલજીએ મોકલ્યા હતા. કોને? ઉલુગ ખાન અને નુસરત ખાનને. ત્યારબાદ છે ગુજરાતના શાસક મહમૂદ ખાન પહેલાએ ઇજિપ્ત સાથે જોડાણ કરી અને ચોલ નજીક પોર્ટુગીઝ નૌસેના ટુકડીને હરાવી હતી. ત્યારબાદ છે ગુજરાતમાં સલ્તનત કાળ દરમિયાન ઇસ્લામ ધર્મમાં પીરાણ પંથ, દાદુ પંથ વગેરે વિવિધ પંથો અસ્તિત્વમાં આવ્યા હતા. અને અંતમાં જોઈએ તો કે સલ્તનતનો અંતિમ શાસક કોણ હતો? મુઝફ્ફર શાહ ત્રીજો હતો. તો આ અમુક એવા બેઠા મુદ્દા થયા કે જે બેઠે બેઠા આપણને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. નેક્સ્ટ આપણે જોઈએ કે મીરાતે અહમદી જણાવે છે કે સુલતાન અહમદ શાહે તેમના આધ્યાત્મિક સલાહકાર સરખેજના સંત શેખ અહમદ ખટ્ટુગંજની સલાહથી 1411 અને તારીખ છે 26મી ફેબ્રુઆરીના રોજ સાબરમતી નદીની પૂર્વ દિશામાં અને જૂના શહેર આશાવલ અને કર્ણાવતીથી તદ્દન નજીકના વિશાળ અને ખુલ્લા વિસ્તારમાં અમદાવાદનો પાયો નાખ્યો હતો. એટલે તારીખ યાદ રાખવાની છે આપણે અને સાથે વર્ષ યાદ રાખવાનું છે અને સાથે કોની સલાહથી? તો કે સંત શેખ અહમદ ખટ્ટુ ગંજબક્ષ જે હતા તેની સલાહથી અમદાવાદની સ્થાપના જે છે તેનો પાયો નખાયો હતો. અને અમદાવાદનું નામ સુલતાન અહમદ શાહ પરથી જ રાખવામાં આવ્યું હતું અને તેથી જ હાલમાં તેને અમદાવાદ કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે શહેરની સ્થાપનાની પ્રથમ ઈંટ ક્યાં મૂકવામાં આવી હતી? તો કે માણેક બુરજ ખાતે મૂકવામાં આવી હતી. અને પ્રથમ ભદ્ર કિલ્લાનું નિર્માણ 1411માં શરૂ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ છે ભદ્રના કિલ્લાની સામેની બાજુએ આવેલ મેદાન મેદાન એ શાહ તરીકે જાણીતું હતું અને આજે આ મેદાનમાં રવિવારી એટલે કે ગુજરી માર્કેટ ભરાય છે. ત્યારબાદ છે બોમ્બે પ્રોવિન્શિયલ કોર્પોરેશન એક્ટ 1949 હેઠળ જુલાઈ 1950માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે AMCની સ્થાપના થયેલ છે. તો આ પરીક્ષાની અંદર બેઠો આપણને પ્રશ્ન પૂછાઈ શકે, તમે AMCની એક્ઝામ આપો છો તો AMCની સ્થાપના ક્યારે થઈ હતી? આ રીતના પણ પ્રશ્ન આપણને આવી શકે. ત્યારબાદ છે સાબરમતી નદીમાં પૂરના કારણે અમદાવાદના કિલ્લાની દિવાલો ઘણી જગ્યાએ જર્જરિત થઈ ગઈ હતી અને તેથી જ આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તત્કાલીન કલેક્ટર કોણ હતા? બોર્ડેલ. તો બોર્ડેલે શહેરના નાગરિકોની બેઠક બોલાવી દિવાલના સમારકામ કરવા ભંડોળ એકત્ર કરવા 21 એપ્રિલ 1831ના રોજ ટાઉન વોલ ફંડ કમિટીની સ્થાપના કરી અને અહીંથી અમદાવાદ શહેરના નવીનીકરણના બીજ રોપાયા. કમિટીએ ઘી તથા અન્ય ચીજ વસ્તુઓના વેપાર પર 1 ટકાના દરે જે વેરો આપણો આવે છે તે વસૂલાયો અને તેમાંથી 2 લાખ રૂપિયાનું ભંડોળ ઊભું કર્યું હતું અને જેનાથી જે કિલ્લાની દિવાલ પડી ગઈ હતી અથવા તો જર્જરિત થઈ ગઈ હતી તેનું સમારકામ કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ જોઈએ કે બ્રિટિશ સરકાર જ્યારે આવે છે તો બ્રિટિશ સરકારના સમયમાં 15 સપ્ટેમ્બર 1885ના રોજ નગરપાલિકાના પ્રથમ પ્રમુખ તરીકે શેઠ રણછોડલાલ છોટાલાલની નિમણૂક કરવામાં આવી હતી. અને પ્રજાસત્તાક જ્યારે નગરપાલિકા થઈ તો પ્રજાસત્તાક નગરપાલિકાની અંદર 1 એપ્રિલ 1916માં અસ્તિત્વમાં આવી હતી. એટલે કે આપણને પૂછે પ્રજાસત્તાક નગરપાલિકા ક્યારે અસ્તિત્વમાં આવી, તો 1 એપ્રિલ 1916ની અંદર. અને અમદાવાદ બ્યુરો મ્યુનિસિપાલિટી 1925ની અંદર અસ્તિત્વમાં આવી હતી. હવે AMC ની જે સ્થાપના થઈ હતી અથવા તો તેની અંદર જે નિમણૂક પામેલા પ્રમુખો હતા ચૂંટાયેલા અને હાલના મેયર કોણ છે તે પણ આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ આ જોઈએ તેની પહેલા આપણને અહીં લોગો આપેલો છે AMC નો, તો તેની અંદરથી પણ આપણે ઘણું બધું શીખવાનું છે, તેની અંદરથી પણ પ્રશ્નો પૂછાઈ શકે. તો શું છે સૌથી પ્રથમ તો AMC, તેનો લોગો કઈ રીતનો છે, તેની અંદર ત્રણ મુખ્ય ધ્યેય વાક્યો શું છે? તો વચ્ચોવચ્ચ આપણને અહીં દેખાય છે કે ઉદ્યોગ, સવાશ્રય અને સેવા. તો આ ત્રણ જે છે તે AMC ના મુખ્ય ધ્યેય વાક્યો છે. તો આ પણ પરીક્ષાની અંદર આપણને બેઠા પૂછાઈ શકે, તો આ પણ આપણે ખાસ યાદ રાખી લઈશું. હવે આપણે જોઈએ કે AMC ની અંદર પ્રથમ નિમણૂક પામેલા પ્રમુખ કયા હતા? તો શેઠ રણછોડ છોટાલાલ. તો આ નિમણૂક પામેલા હતા. અને ત્યારબાદ પ્રથમ ચૂંટાયેલા પ્રમુખ, આ તો નિમણૂક પામેલા હતા શેઠ રણછોડલાલ, પરંતુ પ્રથમ વખત ચૂંટણી થઈ હોય અને તેની અંદર ચૂંટાયેલા પ્રમુખ હતા રાવ બહાદુર શંકર નાનાભાઈ. તો આ બંને છે તે ખાસ યાદ રાખીશું. અને હાલમાં અમદાવાદના મેયર કોણ છે? તો પ્રતિભાબેન જૈન. તો આ ત્રણેય વ્યક્તિઓને આપણે ખાસ યાદ રાખી લઈશું. પછી AMC ના ઇતિહાસના અમુક વ્યક્તિઓને યાદ રાખવાના છે કે AMC ના પ્રથમ મહિલા મેયર કોણ હતા? તો કે અનીસા બેગમ મિર્ઝા. હાલના મેયર આપણે હમણાં જોઈએ કે પ્રતિભાબેન રાકેશ કુમાર જૈન અને ડેપ્યુટી મેયર છે જાતીનભાઈ પટેલ. જ્યારે હાલમાં AMC ના વિરોધ પક્ષના નેતા છે કોણ? તો શહેજાદ ખાન પઠાણ. નેક્સ્ટ છે કે મ્યુનિસિપલ સેન્ટ્રલ હોલનું નામ શું છે? ગાંધી હોલ. જ્યારે કોર્પોરેશનના વહીવટ ભવનનું નામ સરદાર પટેલ ભવન છે. ટાઉન હોલ ફંડ કમિટીએ ઈસવીસન 1834માં લોક કલ્યાણી સેવાઓની પ્રવૃત્તિ ચલાવી હતી. તો આ હોલનું નામ જે છે તે પણ આપણે ખાસ અહીં યાદ રાખવાનું છે. હવે જોઈએ એક મહત્વનો એક પ્રસિદ્ધ હોલ કે જે સરદાર પટેલ ભવન તરીકે ઓળખાય છે. આપણને અહીં સરદાર પટેલ ભવન દેખાય છે. શા માટે આપણે તેને યાદ કરવાનું છે, તેને આપણે ભણવાનું છે? તો અહીં આપણને સૌપ્રથમ વાક્યની અંદર જ આપેલું છે કે AMC દ્વારા ઉપયોગ લેવામાં આવતો આ સરદાર પટેલ ભવન છે. એટલે કે AMC જે છે તેની કચેરી સરદાર પટેલ ભવન તરીકે જ ઓળખવામાં આવે છે અને ત્યાં જ તેમની કચેરી છે.
તેના પૂર્વના ઇતિહાસ વિશે થોડુંક જોઈએ કે 1885માં ચૂનાના પથ્થરોમાંથી બાંધવામાં આવેલ હતો. શું? આ સરદાર પટેલ ભવન છે તે 1885માં ચૂનાના પથ્થરોથી બાંધવામાં આવેલ હતો. આ ભવન સરદાર વલ્લભભાઈ પટેલ, નરોત્તમ ઝવેરી અને દમણ પટેલ જેવા અગ્રણી સાથે જોડાયેલો છે. 1885માં અમદાવાદ મ્યુનિસિપલ અસ્તિત્વમાં આવી ત્યારે બ્રિટિશરો દ્વારા રણછોડલાલ છોટાલાલને પ્રથમ પ્રમુખ તરીકે તેને નિયુક્ત કર્યા હતા. અને પ્રથમ ચૂંટાયેલા કોણ હતા? આગળ જ હમણાં આપણે જોયું હતું કે રાવ બહાદુર નાનાભાઈ તે પ્રથમ ચૂંટાયેલા હતા અને સરદાર વલ્લભભાઈ જે હતા તે સરદાર વલ્લભભાઈ પટેલ ત્રીજા પ્રમુખ અહીં બન્યા હતા. ત્યારબાદ હજી થોડી વધારે ડિટેલ જોઈએ કે 1935માં અમદાવાદ મ્યુનિસિપલ એ 100મી વર્ષગાંઠ ઉજવી હતી. એટલે 100મી વર્ષગાંઠ ક્યારે ઉજવી હતી? 1935માં. અને હાલમાં 2035માં ફરીથી 200મી વર્ષગાંઠ ઉજવવામાં આવશે. ત્યારે 1950માં AMC અસ્તિત્વમાં આવી હતી, પરંતુ ખરેખરમાં AMC ની વાત કરીએ તો ખરેખર AMC 1950ની અંદર અસ્તિત્વમાં આવી હતી. છેલ્લા પ્રમુખ આપણે જોઈએ તો છેલ્લા પ્રમુખ અને પ્રથમ મેયર બનવાનું સન્માન કોને મળે છે? કે શેઠ ચીનુભાઈ ચીમનભાઈ બેરોનેટને મળ્યું હતું. એટલે કે AMC અસ્તિત્વમાં જ્યારેથી આવી હતી તો ત્યારે છેલ્લા પ્રમુખ કોણ હતા? શેઠ ચીનુભાઈ ચીમનભાઈ, અને તે હતા ત્યારે જ AMC અસ્તિત્વમાં આવી અને મેયરનું સ્થાન જે છે તે લાવવામાં આવ્યું હતું, એટલે પ્રથમ મેયર પણ તે જ બન્યા હતા. ત્યારબાદ જોઈએ કે તેની વહીવટી ભવન સરદાર પટેલ ભવન અને સેન્ટ્રલ ગાંધી હોલ આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ, અમદાવાદના નેતૃત્વ વિશે જોઈએ કે ત્યાંના અધિકારીઓ હાલમાં કોણ છે? તો સૌપ્રથમ જાણવા જેવું જોઈએ તો હાલના કમિશનર કોણ છે? કે એમ થેન્નારસન તો હાલના કમિશનર છે. મહાનગરપાલિકાની કુલ બેઠક કેટલી છે? 192 જેટલી મહાનગરપાલિકાની બેઠક છે. અને તેનું સૂત્ર શું છે? તો આગળ જ આપણે જોયું હતું, ઉદ્યોગ, સવાશ્રય અને સેવા. તો આ અમદાવાદ AMC જે છે તેનું સૂત્ર છે. ત્યારબાદ જોઈએ કે AMC દ્વારા વહીવટી સરળતા માટે અમદાવાદને 7 ઝોન અને 48 વોર્ડની અંદર વહેંચવામાં આવેલ છે. દરેક વોર્ડ જે છે તેની અંદર 4 કોર્પોરેટ પ્રતિનિધિત્વ કરે છે. દર 5 વર્ષે કોર્પોરેટની ચૂંટણી યોજવામાં આવે છે અને મેયર સૌથી વધુ સંખ્યામાં કોર્પોરેટર જે ચૂંટાયેલા હોય તે પક્ષનું જ નેતૃત્વ તે કરે છે. હવે અમદાવાદની અમુક બાબતો વિશે આપણે જોઈએ કે અમદાવાદ જિલ્લો કયા કયા જિલ્લાની હદને સ્પર્શે છે. ત્યારબાદ અમદાવાદની અંદર કુલ કેટલા તાલુકાઓ આવેલા છે. ત્યારબાદ આ તો બધું આપણને આવડતું જ હશે કે આપણે ગોખેલું જ હશે કે અમદાવાદ જે છે તેને કેટલા જિલ્લાઓ અડે છે, કેટલા જિલ્લાની હદ સ્પર્શે છે, ત્યારબાદ તેની અંદર કેટલા તાલુકાઓ આવેલા છે. પરંતુ અમુક વસ્તુ આપણે જોઈએ જે આપણે સાઈડમાં કરી દેતા હોઈએ છીએ, તો તેના વિશે આપણે જોઈએ કે અમદાવાદનું સ્થાન ક્યાં આવેલું છે? તો કે 23.03 ડિગ્રી નોર્થ સાઈડ થી લઈ અને 72.58 ડિગ્રી ઈસ્ટ. તો આ સ્થાન યાદ રાખીશું. ત્યારબાદ અમદાવાદના વિસ્તાર વિશે આપણે વાત કરીએ તો વિસ્તાર કેટલો છે? 466 ચોરસ કિલોમીટર, જે 2006ની વસ્તી, 2006ની ગણતરી મુજબ તેનો આંકડો છે. ત્યારબાદ વસ્તી ગણતરી જોઈએ તો 2011માં છેલ્લી થઈ હતી, તે મુજબ આંકડો અહીં આપેલો છે કે 55,77,940 વસ્તી અમદાવાદની અંદર છે, જે ગુજરાતની અંદર સૌથી વધુ વસ્તી ધરાવે છે. પરંતુ સૌથી વધુ વસ્તી ગીચતા ક્યાં? સુરતની અંદર આવેલી છે. તો આ બંને વચ્ચે જે ફરક જે છે તે આપણે ખાસ યાદ રાખશું. અમદાવાદ જોઈએ તો તેની ઘનતા કેટલી છે? તો કે 11,948 પ્રતિ ચોરસ કિલોમીટર. ત્યારબાદ સાક્ષરતા દર જોઈએ તો કેટલો છે? 89.60%. તો આ સાક્ષરતા દર છે. ત્યારબાદ છે સરેરાશ વાર્ષિક વરસાદ અમદાવાદની અંદર કેટલો પડે છે? તો કે 762 મીમી. લોકપ્રિય તરીકે ઓળખાય એટલે કે અમદાવાદ કયા નામ તરીકે ફેમસ છે? એટલે કે સૌથી વધુ તો અમદાવાદ તરીકે જ તે ફેમસ છે. અમદાવાદનો આપણે એસટીડી કોડ જોઈએ તો કેટલો છે? કે 079, તો 079. તો આ થયું આપણે AMC અમદાવાદ વિશે, કે અમદાવાદ વિશે જે સામાન્ય અમુક માહિતી જે છે તે આપણને બેઠી પૂછાતી હોય છે. આગળ આપણે પ્રશ્નો વિશે પણ આપણે જોઈશું. તેની પહેલા આપણે અમુક સંસ્થાઓ જે છે જે અમદાવાદની અંદર આવેલી છે અને ખૂબ જ ફેમસ છે તેના વિશે જોઈએ. તો સૌપ્રથમ એવી સંસ્થા જોઈએ તો કે સાહિત્ય સંસ્થા વિશે. તો આની અંદર આપણે જોઈએ કે ગુજરાત વિદ્યાસભા, તો તેની સ્થાપના ક્યારે થઈ હતી? 1848. ત્યારબાદ છે ગુજરાત સાહિત્ય પરિષદ, તેની સ્થાપના થઈ હતી 1905ની અંદર. ગુજરાત સાહિત્ય સભા, તો તેની સ્થાપના થઈ હતી 1929. તો આ ત્રણેય વસ્તુ જે છે તે ખાસ આપણે યાદ રાખીશું, કારણ કે અવારનવાર ઘણી બધી પરીક્ષાની અંદર આ ત્રણ જે છે તે ખાસ કરીને પૂછાતા હોય છે. તો સાહિત્ય પરિષદ અને સાહિત્ય સભા બંને વચ્ચે જે છે તે આપણે ભૂલ ન થાય તો ખાસ આપણે યાદ રાખીશું. ગુજરાત સાહિત્ય પરિષદ તે પહેલા થઈ હતી એટલે 1905ની અંદર, અને ત્યારબાદ પરિષદ ભરાઈ, ત્યારબાદ સભા ભરાણી. તો આ રીતના પણ આપણે યાદ રાખીશું, સભા ક્યારે ભરાણી? 1929ની અંદર. તો આ બંને ખાસ આપણે યાદ રાખીશું. ત્યારબાદ છે ગુજરાત કલા સંઘ, તો 1934ની અંદર સ્થાપના થઈ. રંગમંડળની 1937, ઇન્ડિયન પીપલ્સ થિયેટર એસોસિએશનની સ્થાપના 1943માં થઈ. બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદ, તેની સ્થાપના થઈ ક્યારે? 1951માં. ગુજરાત સંગીત મહાવિદ્યાલય, તેની સ્થાપના થઈ 1954માં. અને છેલ્લું છે બાલ સાહિત્ય અકાદમી, તેની સ્થાપના થઈ હતી 1995માં. તો આની અંદર મહત્વના જો આપણે યાદ રાખવા જેવા હોય, બધા યાદ ન રહેતા હોય તો તમારે પ્રથમ ચાર જે છે તે તમે ખાસ યાદ રાખી લેશો. આની અંદરથી ઓલમોસ્ટ પ્રશ્નો તમને પૂછાય છે. ત્યારબાદ એવી જ ફરીથી સંસ્થાઓ છે જે નૃત્ય સંસ્થાઓ જે ગુજરાત અમદાવાદની અંદર આવેલી છે. તો આ સંસ્થા વિશે આપણે જોઈએ તો સંસ્થાનું નામ છે દર્પણ, જે 1949ની અંદર સ્થાપના થઈ હતી અને તેના સ્થાપક હતા મૃણાલિની સારાભાઈ. બીજી જેવી મહત્વની સંસ્થા છે કે નૃત્ય ભારતી, જે 1960ની અંદર તેની સ્થાપના થઈ હતી. સ્થાપક હતા ઈલાક્ષી ઠાકોર. ત્યારબાદ ત્રીજી સંસ્થા છે કદમ, જે 1967ની અંદર તેની સ્થાપના થઈ હતી અને તેના સ્થાપક હતા કુમુદિની લાખિયા. ત્યારબાદ ચોથી એવી સંસ્થા છે કે નર્તન સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સિંગ, તો આની સ્થાપના થઈ હતી 1971ની અંદર અને સ્થાપક છે સ્મિતા શાસ્ત્રી. પાંચમી એવી સંસ્થા છે Mudra school of classical dance, જેની સ્થાપના 1973માં થઈ હતી અને તેના સ્થાપક કોણ હતા? ભાસ્કર અને રાધા મેનન. અને છેલ્લી એવી સંસ્થા છે ભરત નૃત્ય કલાંજલિ અને તેના સ્થાપક છે હરિણાક્ષી દેસાઈ. તો આમાંથી આપણે કેટલી સંસ્થા યાદ રાખવાની છે કે બધે બધી સંસ્થા યાદ રાખવાની છે, બધી જ મહત્વની છે અને ગમે તે પરીક્ષા આગળના પેપર ખોલી અને જોઈ લેજો, આમાંથી એક સંસ્થા જે છે તે અવારનવાર પૂછાયેલી જ છે અથવા તો આમાંથી બધી સંસ્થાઓ જે છે તે અલગ અલગ પેપરમાં પૂછાયેલી છે અને છે. તો બધી સંસ્થા આપણે યાદ રાખી લેવાની છે અને તેના સ્થાપક પણ. તો આ થયું આપણે સંસ્થાઓ વિશે. પેલા આપણે AMC Special જે અમદાવાદના અમુક પ્રશ્નો છે કે જે પરીક્ષામાં પૂછાય છે તે પ્રશ્નો વિશે આપણે જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે કે અમદાવાદમાં કાપડના કેલિકો મ્યુઝિયમની સ્થાપના કોણે કરી હતી? તો ગૌતમ સારાભાઈએ. ત્યારબાદ છે યુનેસ્કોએ ગુજરાતના અમદાવાદ શહેરને ભારતના સૌપ્રથમ વર્લ્ડ હેરિટેજ શહેર તરીકે માન્યતા કયા વર્ષે આપી હતી? તો 2017ની અંદર આપી હતી. ત્યારબાદ છે ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો આમ તો આપણને ખબર હોય છે કે પતંગ મ્યુઝિયમ આવેલું છે અમદાવાદમાં, પણ અમદાવાદની જ તમે એક્ઝામ આપો છો તો તેમાં થોડુંક વધારે ડિટેલમાં પૂછી શકે કઈ જગ્યાએ આવેલ છે. તો તેનો જવાબ પણ આપણને અહીં આપેલો છે કે સંસ્કાર કેન્દ્ર પાલડી, જે અમદાવાદની અંદર આવેલું છે, ત્યાં પતંગ મ્યુઝિયમ આવેલું છે. ત્યારબાદ છે સાર્થ ગુજરાતી જોડણી કોશ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો? તો તેનો જવાબ છે ગુજરાત વિદ્યાપીઠ. ત્યારબાદ પ્રશ્ન છે સમગ્ર ભારતમાં લોકકલા દર્શાવતું સૌપ્રથમ મ્યુઝિયમ કયું હતું? તો અહીં આપણને આપેલો છે જવાબ શ્રેયસનું લોકકલા મ્યુઝિયમ અમદાવાદ. ત્યારબાદ છે અમદાવાદની પોળમાં આવેલી હરકુંવર શેઠાણીની હવેલી શેના માટે પ્રખ્યાત છે? તો તેનો જવાબ આવે છે કે કાષ્ઠકલા, એટલે કે આખું જે હવેલી જે છે તે ઓલમોસ્ટ લાકડાની બનેલી છે, એટલે કાષ્ઠકલા માટે જે છે તે ખૂબ જ વિખ્યાત છે. ત્યારબાદ છે કયા તાલુકામાં જોવા મળતા પઢા નૃત્યમાં વપરાતી લાકડીઓનો અડધો ભાગ ધાતુનો અને અડધો ભાગ લાકડાનો હોવાથી તે પ્રમાણે ઠોકીને જુદા જુદા અવાજો કાઢી લોકો નૃત્ય કરે છે? તો આનો જવાબ આવે છે કે ધોળકા. ધોળકા તાલુકાની અંદર આ નૃત્ય આપણને જોવા મળે છે. ત્યારબાદ છે જલ ઝીલણી એકાદશીનો ઉત્સવ કયા પ્રદેશમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે? તો ભાલ વિસ્તાર છે ત્યાં ઉત્સવ આ ઉજવવામાં આવે છે.
ત્યારબાદ છે, કયા નૃત્યમાં યુવકો હાથમાં મંજીરા લઈ ગોળાકારમાં નૃત્ય કરે છે? તો તેનો જવાબ આવે છે કે ભટાર. આવો જ સેમ પ્રશ્નોનો એક સ્પેશિયલ વિડીયો આપણે આગળ મૂકેલો છે, જે આગળ આપણે વાત કરેલી છે. તો ઉપર તમને આઈ બટન ઉપર પણ તમને ત્યાંથી પણ તમે જોઈ શકો છો, સાથે લિંક જે છે તે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાંથી પણ તમે જોઈ શકો, અથવા આપણી ચેનલની વિઝિટ લેજો તો સૌથી છેલ્લે તે વિડીયો મૂકેલો છે, તો તેમાંથી પણ તમે જોઈશો. જે વિડીયોની અંદર આપણે શું મૂકેલું છે કે અમદાવાદની અંદર સૌ પ્રથમ શરૂઆત, તો ઇતિહાસથી લઈ અને અત્યાર સુધીમાં જે કંઈ સૌ પ્રથમ શરૂઆત થઈ છે તે તમામ પ્રશ્નો આપણે અંદર મૂકેલા છે. ખાસ એક વખત જોઈ લેજો, પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી થશે. સાથે આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. આગળનો આપણે પ્રશ્ન જોઈએ કે કદમ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો આગળ જ આપણે હમણાં જોયું, કોણ હતો કે કુમુદિની લાખિયા. ત્યારબાદ છે, અમૃત વર્ષિણી વાવ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. અમદાવાદમાં સૌપ્રથમ કાપડ મિલ કોણે સ્થાપી હતી? રણછોડલાલ છોટાલાલે. ત્યારબાદ છે, ગુજરાતી વિશ્વકોશ માટે સૌપ્રથમ કોને પ્રેરણા થઈ અને તેના માટે રૂપિયા 10 લાખનું દાન આપ્યું હતું? તો તેનો જવાબ છે પૂજ્ય શ્રી મોટાએ. સાબરમતી અને વાત્રક નદીનું સંગમ સ્થળ ક્યાં આવેલું છે? વોઠા ખાતે. ગુજરાતમાં Central Glass and Ceramic Research Institute ક્યાં આવેલું છે? તો ખાસ યાદ રાખીશું અમદાવાદ. અહીં આપણે ગ્લાસ અને સિરેમિક જોઈ અને મોરબી ટીક કરીને નહીં આવતા, ખાસ યાદ રાખજો, ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે અમદાવાદમાં. ત્યારબાદ છે, ગુજરાતમાં સૌથી વધુ ઘઉંના પાકનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો જવાબ છે અમદાવાદ. ત્યારબાદ છે, સાબરમતી ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદીઓનું એક છે, તો સાબરમતીનું ઉદ્ભવ સ્થાન કયું છે? તો તેનો જવાબ છે ઢેબર સરોવર, જે રાજસ્થાનની અંદર આવેલું છે. અમદાવાદનો પ્રથમ સુલતાન કોણ હતો? તો જવાબ આવે છે અહમદ શાહ. ત્યારબાદ છે, દેશમાં ડેનિમ ઉત્પાદક તરીકે ગુજરાતનું કયું સ્થાન ધરાવે છે? તો ગુજરાત પ્રથમ સ્થાન ધરાવે છે અને તેની અંદર પણ ઓલમોસ્ટ જે છે તે અમદાવાદની અંદર બને છે, તો અમદાવાદ તેની અંદર પણ પ્રથમ જ આપણે ગણી શકાય, તો આપણે આ ખાસ યાદ રાખીશું. ત્યારબાદ છે, ગુજરાત રિફાઇનરીમાં ખનિજ તેલની આડ પેદાશો કેરોસીન, સ્પિરિટ ઉત્પન્ન થાય છે, તેને પાઇપ દ્વારા ક્યાં મોકલવામાં આવે છે? તો જવાબ આવે છે સાબરમતી, જે અમદાવાદની અંદર આવેલ છે. ત્યારબાદ છે, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી અમદાવાદનું ગ્રંથાલય કયા પ્રકારનું ગ્રંથાલય ગણી શકાય? તો વિશિષ્ટ ગ્રંથાલય તેને ગણી શકાય. ત્યારબાદ છે, કયા ગુરુના ચરણે બેસીને અખાએ વેદાંત ગ્રંથોનું અધ્યયન કર્યું હતું? તો તેનો જવાબ છે બ્રહ્માનંદજી. ત્યારબાદ છે, અખાએ ઘડી આપેલ હાર ઉપકાર તેમની ધર્મની બહેને ઉઠાવેલ શંકાના પરિણામે અખાને સંસારની નિસારતાનો ખ્યાલ આવ્યો અને સંસાર ત્યાગ કરવા પ્રતિ પ્રેરાયા. તો આ બહેન જે હતી તેનું નામ શું હતું? તો તેનો જવાબ આવે છે જમના.
ત્યારબાદ છે, ખંભલાઈ માતાનું પ્રસિદ્ધ સ્થાનક ગુજરાતના કયા સ્થળ ઉપર આવેલું છે? તો તેનો જવાબ આવે છે માંડલ, જે અમદાવાદની અંદર આવેલું છે. નેક્સ્ટ છે, ધંધુકા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તો ખાસ યાદ રાખીશું અમદાવાદ. અમદાવાદના તમામ તાલુકા યાદ ન કર્યા હોય તો યાદ કરી લેજો. ત્યારબાદ છે, અમદાવાદમાં ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો સીદી બશીરની મસ્જિદની અંદર આવેલા છે. ગુજરાતમાં સૌપ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતીનું નામ આપો. તો ઈલાબેન ભટ્ટ હતા, જેને સૌપ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવ્યો હતો. નેક્સ્ટ છે, અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? તો આનો જવાબ આવે છે કુતુબુદ્દીન મોહમ્મદ શાહે. અમદાવાદના ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો કાલુપુરની અંદર આવેલા છે. નેક્સ્ટ છે, ગાંધીજીનો સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? તો અમદાવાદની અંદર આવેલો છે. ત્યારબાદ છે, ગુજરાતમાં પઢાર આદિજાતિના લોકો ક્યાં વસે છે? તો આગળ પણ આ પઢાર જાતિ વિશે આપણે બે પ્રશ્નો જોયા. ત્રીજો પ્રશ્ન છે કે નળ સરોવરના કાંઠે આવેલ ગામો જે છે ત્યાં પઢાર આદિજાતિના લોકો વસે છે. ત્યારબાદ છે, ગુજરાતના નળકાંઠામાં પઢારોમાં કઈ સંસ્કૃતિના અવશેષો જોવા મળે છે? તો તેનો જવાબ આવે છે કે સાગર સંસ્કૃતિના અવશેષો. અને અંતિમ પ્રશ્ન આપણે જોઈએ કે અમદાવાદ શહેર કયા ધરતીકંપ પરિક્ષેત્રમાં આવે છે? તો ખાસ યાદ રાખીશું કે ભૂકંપ ઝોન, હાલમાં પણ એક ભૂકંપ આવ્યો હતો, તો તેને રિલેટેડ કદાચ પ્રશ્ન આપણને બેઠો અહીંથી પૂછાઈ શકે. તો ખાસ યાદ રાખીશું કે અમદાવાદ શહેર કયા ધરતીકંપ પરિક્ષેત્રમાં આવે છે? તો ત્રીજા ઝોનની અંદર અમદાવાદનો સમાવેશ થાય છે. તો આ થયા આજના આપણા પ્રશ્નો વિશે. તો આગળનો વિડીયોની વાત કરી તે વિડીયો તમે ખાસ જોઈ લેજો. હવે આપણે અમદાવાદની અંદર આવેલી અમુક એવી શૈક્ષણિક સંસ્થાઓ જોશું જે ખૂબ જ ફેમસ છે, તો તેના વિશે આપણે જોઈશું અને સાથે તેમની સ્થાપના ક્યારે થયેલ છે તે પણ આપણે જોઈશું. તો અહીં આપણને આખું લિસ્ટ આપેલું છે, તેમાંથી જે ફેમસ અથવા મહત્વની અથવા પરીક્ષાલક્ષી છે તે જ આપણે ફક્ત જોઈશું. તો સૌ પ્રથમ પહેલી છે તે આપણે યાદ રાખવાની છે ગુજરાત કોલેજ, જેની સ્થાપના 1860માં થઈ હતી. ત્યારબાદ તેને એક મૂકી અને છે એલડી, જેનું ફૂલ ફોર્મ છે લાલાભાઈ દલપતભાઈ. તો આ એલડી એન્જિનિયરિંગ કોલેજ જે છે તેની સ્થાપના 1948માં થઈ હતી. ત્યારબાદ ફરીથી એક મૂકી અને નીચે છે ગુજરાત યુનિવર્સિટી. તો તેના પ્રથમ કુલપતિ કોણ હતા? હરસિદ્ધભાઈ દિવેટિયા, તે પણ યાદ રાખવાના છે. અને તેની સ્થાપના થઈ હતી 1949માં. શેની? ગુજરાત યુનિવર્સિટીની. ત્યારબાદનું જે છે તે પણ આપણે યાદ રાખવાનું છે, જે આઈઆઈએમ તરીકે ઓળખાય છે, તેની સ્થાપના 1961માં થઈ હતી. ત્યારબાદ છે આપણે બે મૂકીને કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, તેની સ્થાપના થઈ હતી 1994માં. ત્યારબાદ નિરમા યુનિવર્સિટી છે કે જે Nirma University of Science and Technology, જેની સ્થાપના 2003ની અંદર થઈ હતી. ત્યારબાદ છે Centre for Environment and Planning Technology, જેની સ્થાપના 2005માં થઈ હતી. ત્યારબાદ છે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જેને જીટીયુ તરીકે ઓળખવામાં આવે છે, તેની સ્થાપના 2007ની અંદર થઈ હતી. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું.
ત્યારબાદ છે National Institute of Pharmaceutical Education and Research, જે અમદાવાદમાં આવેલ છે, તેની સ્થાપના 2007માં થઈ હતી. ત્યારબાદ છે રક્ષા યુનિવર્સિટી, ખાસ આપણે યાદ રાખવાની છે રક્ષા યુનિવર્સિટી, તેની સ્થાપના 2009માં થઈ હતી. ત્યારબાદ છે સાબરમતી યુનિવર્સિટી, જેની 2009માં સ્થાપના થઈ હતી. અમદાવાદ યુનિવર્સિટી છે તેની સ્થાપના પણ 2009માં થઈ હતી. તો આ ત્રણ વસ્તુ જે છે તેની સ્થાપના 2009માં થઈ હતી. ત્રણેય સાથે આપણે યાદ રાખી લઈશું. કોણ? અમદાવાદ. અમદાવાદની અંદર આવેલી છે સાબરમતી નદી અને તે સાબરમતી નદી જે છે તે અમદાવાદની રક્ષા કરે છે. તો ત્રણેય વસ્તુ 2009ની અંદર, રક્ષા શક્તિ, સાબરમતી અને અમદાવાદ, તો ત્રણેય છે 2009ની અંદર. ત્યારબાદ છે એક મૂકીને આપણે યાદ રાખવાનું છે National Institute of Infrastructure Technology Research and Management, તેની સ્થાપના થઈ હતી 2013માં. અને છેલ્લું આપણે યાદ રાખવાનું છે ગુજરાત લો સોસાયટી યુનિવર્સિટી, તેની સ્થાપના થઈ હતી 2015-16ની અંદર. તો આ થઈ આપણી ગુજરાતની એવી શૈક્ષણિક સંસ્થાઓ મહત્વની જે પરીક્ષાની અંદર બેઠા બેઠી અવારનવાર પૂછાઈ શકે. અને સાથે આપણો સંપૂર્ણ વિડીયો અહીં આપણે પૂરો થાય છે. આના પછી આપણે AMC Special કરંટનો વિડીયો લાવશું, જે આપણે આવનારી AMCની પરીક્ષાની અંદર આપણને 100% કામ થશે, 100% ઉપયોગી આ થશે જ. અને તે કરંટ અફેર્સ પણ આપણે જે છે તે 360 એંગલ આપણે મૂકશું કે જે તમને 100% પરીક્ષામાં ઉપયોગી થશે. અને સાથે આપણે તેની પીડીએફ જે છે તે આપણે Telegram ચેનલની અંદર પણ આપણે મૂકી દઈશું. તો Telegram ચેનલની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે, જો ન જોડાય હોય તો તેની અંદર પણ જોડાઈ જજો. અને આ વિડીયો જો તમને ઉપયોગી થયો હોય તો વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને ચેનલો ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો નવા વિડીયો સાથે મળીએ કરંટના, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.